હાલો મિત્રો, હું છું hitesh Makwana. આથી તમામ ખેડૂતોને માહિતી આપવામાં આવે છે કે ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું ટેકાના ભાવે વેચાણ કરવા માગતા ખેડૂતોએ આગામી તારીખ 1 તારીખથી 15 સપ્ટેમ્બર સુધી નોંધણી કરાવી લેવી. તો આજે અમે તમને ભાવ જણાવીશું. તારીખ 28 ઓગસ્ટ 2025ના ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. શેણ્યા 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. મગ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1635. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. ધાણા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. અજમો 760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3045. જુવાર 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780. લસણ 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. ડુંગળી લાલ 40 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200. તલ સફેદ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 647. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 850 રૂપિયા. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. જીરું 2660 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3045. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240.
એરંડા 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1263. ચણ્યા 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. મગ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1396. સોયાબીન 606 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 848. તલ સફેદ 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2130. તલ કાળા 2325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4700. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 578. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. કપાસ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1648. જીરું 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3332 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. રાયડો 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. એરંડા 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312. ચણ્યા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. ચણ્યા સફેદ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2234. તુવેર 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1328. અડદ 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1586. મગ 1352 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1647. વાલ દેશી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 960. સોળી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1494. વટાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2337.
રાજમા 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1625. સોયાબીન 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 870. રજકો 5750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7075. મેથી 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ધાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490. વરિયાળી 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. અજમો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. લસણ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1137. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 320 રૂપિયા. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. તલ કાળા 2801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4350 રૂપિયા. બાજરી 391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 468. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા. ઘઉં લોકવન 513 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 543. ઘઉં ટુકડા 516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565. મગફળી 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1165. કપાસ 1321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1657. જીરું 3300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3698. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. એરંડા 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1316. ચણ્યા 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1166.
તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. સોળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. અડદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491. વાલ દેશી 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 981. મગ 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1721. સોયાબીન 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861. મેથી 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. લસણ 491 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. ડુંગળી લાલ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 511. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1596. તલ સફેદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2041. ઘઉં લોકવન 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 568. ઘઉં ટુકડા 536 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 596. મગફળી 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291. કપાસ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. જીરું 2851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3621. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312. સુવાદાણા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. ઈસબગુલ 1731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2550. અજમો 1035 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2861. તલ સફેદ 1371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. વરિયાળી 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2780. જીરું 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5090 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.